તો મનુષ્યોનો વ્યવહાર મનુષ્યો સાથે કેવો હોવો જોઈએ મનુષ્યોનો આપણો વ્યવહાર મનુષ્યતર જે જીવસૃષ્ટિ છે એની સાથે કેવો હોવો જોઈએ ભાગવતમાં લખ્યું કે ભાઈ મનુષ્યોએ મનુષ્યતર જે જીવસૃષ્ટિ છે એની હારે કેવી રીતે રહેવું જોઈએ વ્યવહાર કેવો હોવો જોઈએ બહુ સરસ કહ્યું જેવો વ્યવહાર મા બાપનો પોતાના સંતાનની હારે હોય એવો વ્યવહાર મનુષ્યોએ બીજા જીવોની સાથે રાખવો સમજાઈ ગયું આમાં બધું જેમ મા બાપ પોતાના સંતાનની રક્ષા કરે એમ બધા જ પ્રાણીઓની રક્ષા જેમ મા બાપ પોતાના બાળકોનું પોષણ કરે એમ બધા પ્રાણીઓનું પોષણ થાય જેમ મા બાપ પોતાના બાળકોનું હિત ઈચ્છે ભલું ઈચ્છે એમ પ્રાણી માત્રનું સુખ ઈચ્છવું તો આપણે મા બાપની જેવો વ્યવહાર કર્યો કહેવાય કારણ કે મનુષ્ય એ સૌથી શ્રેષ્ઠ અને બુદ્ધિમાન પ્રાણી છે તો આ ત્રણ જ મુખ્ય સંદેશ ભાગવતના છે તમને નથી લાગતું કે આ ત્રણેય સંદેશ આખા વિશ્વના માનવને માટે ઉપયોગી છે એટલે ભાગવત છે ને એ આપણા ભાગવત હોય ગીતા હોય રામાયણ હોય આ બધા ગ્રંથો આપણા સનાતન ધર્મની બિન સાંપ્રદાયિક પરબ છે પરબ નો કોઈ સંપ્રદાય હોય ભાઈ પરબે જે માણસ જાય ને એ હિન્દુ છે મુસલમાન છે કયા જ્ઞાતિનો છે કઈ કોમનો છે એ કાંઈ જોવામાં નથી આવતું પરબે આવે એ માણસ તરસ્યો છે આટલી જ વાત કરી આપતો અને પરબે બધાને પાણી મળે એમ આ બધા જે ગ્રંથો છે સનાતન ધર્મના એ વિશ્વની બિન સાંપ્રદાયિક પરબ છે અને એટલા માટે જે લોકો પોતાના સંકીર્ણ દાયરામાં એકદમ સંકુચિતતામાં કેદ છે એની વાત જવા દો બાકી પૂર્વાગ્રહને છોડી અને જો આ ગ્રંથોના સંદેશને સાંભળે વાંચે સમજે તો એને ખ્યાલ આવશે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી વાતો આ ગ્રંથોમાં છે ભગવદ્ ગીતા એના ગાયક શ્રી કૃષ્ણ એ ખાલી હિન્દુઓના ગુરુ છે ભારતના ગુરુ છે એવું થોડું કહ્યું કૃષ્ણમ વંદે જગદગુરુ એ જગદગુરુ છે અને તેથી આખા જગતનું કલ્યાણ થાય એવી વાતો ભગવદતાની અંદર પાર્થ પ્રતિબોધિતા ભગવતા નારાયણ સ્વયં વ્યાસન ગ્રથિતા પુરાણ મુનીનામધ્યે મભારતમ અવૈતામૃતવર્ષિણી ભગવતી અદશાધ્યાયિની અંબ્તા અનુસંધા ભગવદિ ગીતા પુસ્તક નહીં પુસ્તી ખાલી સાતસો શ્લોક છે એમાં મહાભારત એ બહુ મોટું પુરાણ છે પણ એમાંથી આ ભગવદ્ ગીતા સાતસો શ્લોકોની અઢાર અધ્યાય સાતસો શ્લોક સપ્તશતી અને એને આપણે માં કહીએ દુનિયાની અંદર કોઈ ગ્રંથનો જન્મ દિવસ ઉજવાતો હોય એવું છે ભગવદ્ ગીતા એટલે ગીતા ઉજવાય આ ગીતાનો મહિમા છે અદ્ય શંકરાચાર્ય ભગવાન પણ કહે છે ભગવદ્ ગીતા કિંચિદ અધીતા ગંગા જલલવ કણિકા પીતા સકૃદ્ધ બુરારી ચમરચા ચમરચા તસ્યુ તે ચર્ચા ગીતા ગંગા ગાય આ બધા આપણી આસ્થાના આધાર છે તો નંદ બાબાને ત્યાં ભગવાન પધાર્યા પ્રભુનું પ્રાગટ્ય થયું નંદ કે આનંદ ભયો જય લાલ કી ઉત્સવ થયો આજ ખરે દ્રશ્ય છે આજ રીતે ગોપ્ય સૃષ્ટ મુંડલ નિષ્કંઢ્ય ચિત્રાંબરા नंदालयम सवलया ब्रज तीर विरे जुर नंदालयम सवलया ब्रज तीर विरे जुर यालो लकुंडल हार शोभा सुंदर वस्त्र अलंकार धारण करिन गोपियो श्री कृष्ण ने आपवाना भेंट पदार्थो भेंटो लेई लई ले। જન તમે બધા ખૂબ ભેટ લઈ ખૂબ ઉદારતાપૂર્વક આ નિછાવરી કરી તમારું ગુરુદ્વાર ગુરુસ્થાન આવા કોઈક ને કોઈક સ્થાન સાથે આપણે જોડાયેલા રહીએ ને ભાઈ તો કળિયુગના પ્રચંડ પ્રવાહમાં તણાઈ ન જઈએ આને પકડી રાખવા આપણા આવા જે શ્રદ્ધાસ્થાનો છે એને પકડી રાખવા આવા જે જગ્યાના જાગૃત પુરુષો છે એને પકડી રાખવા તમે ધર્મને પકડી રાખશો તો ધર્મ તમને બરાબર પકડી રાખશે તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ તમારી રક્ષા કરશે ધર્મો રક્ષતી રક્ષિતા બહુ મોટો ઉત્સવ થયો નંદ બાવાએ સ્નાન કર્યું સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કર્યા ગોવાળિયાઓએ નંદ બાવાને ત્યાર કર્યા અને એવી રીતે તૈયાર કર્યા જાણે આ લગ્ન બાબાના લગ્ન હોય ને કે વરરાજાને તૈયાર કરે ને એવી રીતે નંદ બાબાને તૈયાર કર્યા તો એ ઉંમરમાં નંદબાબા બાબા દુલ્હા જેવા લાગતા હતા ગઈકાલની પાઘડીઓ મને બંડી પહેરાવી હાથમાં લાકડી આપી તમે તમારા રંગે બોલો ભરવાડે ભૂદેવને ભરવાડ કરી નાખ્યો ગઈકાલે

ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી વિશુદ્ધ મન એ વસુદેવ અને દેવમય બુદ્ધિ એનું નામ જ દેવકી જુઓ આ મન આ બુદ્ધિ કંસ એટલે અહંકાર આ આ બધા સૂક્ષ્મ શરીર કહેવાય એ મથુરામાં રહે છે મથુરા એટલે સૂક્ષ્મ શરીર મન એ સૂક્ષ્મ વસ્તુ છે બુદ્ધિ એ સૂક્ષ્મ વસ્તુ છે અહંકાર ઈગો એ સૂક્ષ્મ વસ્તુ છે જ્યારે ગોકુલ ગો એટલે ઇન્દ્રિયો કુલ એટલે સમૂહ ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે આ આપણું શરીર અને સ્થૂલ શરીર કહેવાય આ પાંચ ભૌતિક શરીર ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે હાથ પગ મોઢું નાક કાન આંખ્યું મૂત્રદ્વાર મળદ્વાર આ બધી ઇન્દ્રિયોનો સમૂહ એનો અર્થ સ્થૂલ શરીર ગોકુલ એટલે સ્થૂલ શરીર શ્રી કૃષ્ણ પરમાનંદ છે બ્રહ્માનંદ છે વિશુદ્ધ મન વસુદેવ અને પ્રગટે છે આનંદો બ્રહ્મે દિવ્યજાના આનંદ બ્રહ્મ છે આનંદ એટલે સુખ પણ નહીં દુઃખ પણ નહીં આનંદ જ્યાં સુખ અને દુઃખ બંનેનો આત્યંતિક ભાવ છે અત્યંતો પર અતિ્યત્ર દુઃખ પણ પછી ઓલો કંસ મારી ન નાખે કંસ એટલે દેહાભિમાન એ બ્રહ્માનંદ દેહાભિમાન હોય ને એને ખતમ કરે પણ જો બ્રહ્માનંદ એની તમે રક્ષા કરો એને જરા માખણને ઘીને છાશને ખવડાવીને લાડ લડાવી અને તમે એને મોટો કરો તો પછી કેટલાય અસુરોને મારી નાખે ને છેવટે મામા કંસને પણ મારે એટલે કે તમારા દેહાધ્યાસને પણ દેહાભિમાનને પણ એ ખતમ કરે આવા આધ્યાત્મિક અર્થો ભાગવતના આચાર્યોએ આપણને સમજાવ્યા છે તો ગોકુલમાં ભગવાન જ્યારે પધાર્યા ત્યારે ઉત્સવ થયો એટલે કે એ આનંદ જ્યારે સ્થૂળ શરીરના માધ્યમથી પ્રગટ થાય ત્યારે ઉત્સવ થાય તતાર વ્રજ સમૃદ્ધિમાન હરેવાસાખદેવજી વર્ણન કરે છે હે રાજા પરીક્ષિત ત્યારથી માંડી અને આ ગોકુળ સર્વ સમૃદ્ધિમાન બન્યું નંદ બહુ દાન કર્યું ખૂબ ગાયોનું દાન કર્યું એમ કહે છે સાત તલના મોટા મોટા પર્વત બનાવ્યા તલ બહુ થતા સાત તલના મોટા મોટા પર્વતો બનાવ્યા આપણે સામાન્ય રીતે આમ ઝાકળિયા તલ કરીએ ને કા એવું હોય પણ આમ તો આ તો આઠમ હતી શ્રાવણ મહિનાની એટલે આમ ભરી રાખ્યા હોવા જોઈએ પણ સાત તલના મોટા મોટા ઢગલા પર્વત જેવડા કર્યા એને સુંદર વસ્ત્રોથી ઢાંક્યા અને એમાં પાછા રત્ન ખોસ્યા જુદા જુદા રંગના રત્નો ખોસ્યા અને પછી આમ માણું લઈ અને બેઠા અને હવ આવે કોઈ કામાં લઈ જાય ને કોઈ ખુંડલા લઈને આવે ભરી ભરી માણું બે માણા જેવું જેનું પાત્ર નંદબાવાએ આ તલમાંથી તેલ નીકળે તેલને અમારે સંસ્કૃતમાં સ્નેહ કહે છે એટલે કે નંદ બાવાનો નેહડો એને બધાને નેહ આપ્યો સ્નેહ આપ્યો એ વહેંચ્યો નેહડા છે ને એ નેહથી ભરેલા ત્યાં નરિયો નેહ બાકી તો આવ નહીં આદર નહીં નહી નહી નો નેહ તો વો ઘર કબૂન જાઈએ ભલે કંચન વરસે મેહ जाव नहीं आदर नहीं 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 नो माने तो जा नेह स्नेह प्रदान छे आ प्रेम प्रदान छे नंद नो नेह खूब दान करियो नंद बाबा ब्रह्मानंद तमारा जीवन में आवे त्यारे तमे उदारता पूर्वक वहचो जब आदिवसों में मात्र भरवाड़ समाज नहीं पण આસ્થાન સ્થાન સાથે આસ્થા ધરાવનારા દરેક સમાજના લોકો ખૂબ ઉદારતાપૂર્વક વહેંચે છે બોલો ચાંદીની નોટું અને ફોનાની લગડીઓ એની ઉછામણી થઈ આવો નંદોત્સવ માથે આને માટે મોજ જોઈએ ભાઈ ખાલી હોય એટલે માણા આપીએ કે એમ નહીં અંદરથી આપવાની એવી વૃત્તિ ઉછાળા મારે અને ક્યારે મારે જ્યારે અંદર પેલો આનંદ પ્રગટ થાય ત્યારે ખૂબ ઉદારતા પૂર્વક નંદ બાબાએ સૌને વહેંચ્યું થોડા દિવસ ગયા પછી ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્ય મથુરામ ગત ગોવાળિયાઓને ગોકુળની રક્ષામાં મૂકી નંદ બાવા કંસને એનો વાર્ષિક કરાપવા માટે મથુરા ગયા અને અહીંયા કંસની મોકલેલી પૂતના છે રાક્ષસી પણ સુંદરી સ્ત્રીનું રૂપ લઈ અને ગોકુળમાં આવી ગોવાળિયાઓ હતા તો ખરા રક્ષા માટે પણ આ એવી બની ઠંડીને આવી હતી કોઈ હારા ઘરનું બાય માણા હશે એમ માનીને ગોવાળીયાઓએ કે બેન બાપા ક્યાં જાવું તમારે એટલે બોલી કે આ જેને ત્યાં લાલો હા હા અમારા નંદજીને ત્યાં હરક કરવા એવા લાગો છો જબલું લઈને આવ્યા છો તો કે હું માસી થાવ ને એની લાલાની માસી થાવ ઓહો હો હો જશોદાજી ના આવા બેન છે ખબર નહોતી આમ વયા જાઓ બાપા સીધા વયા જાઓ ઓલે પણ જો યમલાર્જુનના એ બે જાડવા દેખાય બસ એ જ નંદજીનું ખોરડું અને પૂતના એવી બનીઠની સુંદરી સ્ત્રીનું રૂપ લઈને આવી એ છે રાક્ષસી સુખદેવજી કહે આનું નામ પૂતના છે પૂત એટલે પવિત્ર અને ના એટલે નહીં નહીં જે પવિત્ર પવિત્ર શું સદૃશન પવિત્ર જ્ઞાન સમાન કઈ પવિત્ર નથી તો પવિત્ર નહીં એટલે કે અજ્ઞાન અવિદ્યા એ પૂતના શિવલભાચાર્યજી મહારાજ કહે છે પોતના એ અવિદ્યાનું રૂપ છે